ઔષધિનું ભંડાર ભાઈ, એવો ગરવો ગિરનાર છે. કાશ્મીરી બાપુના આશ્રમે આપણે પહોંચી ગયા છે ને ત્યાં પૈસા દેતા ભાઈ આ ખુશી ના મળે, એ આ વડવાઈના હિંચકામાં મળે. તો આજની આ મારી સફર એટલે જુનાગઢનું, એમાં પણ ભવનાથ, જ્યાં કાશ્મીરી બાપુનું આશ્રમ આવેલું છે, જે ગિરનારની ગોદમાં આવેલું છે. તેની આ સફર છે, સુંદર સફર છે, શાનદાર છે અને એકદમ ભાઈ કુદરતી સફર છે. ચાલો તો એ ગિરનારની તળેટીમાં ચાલતા ચાલતા માણીએ, જાણીએ અને કુદરતી વચ્ચે આવેલું વાતાવરણ આ ગિરનારની ગોદમાં કાશ્મીરી બાપુના આશ્રમના દર્શન કરીએ. વાહ વાહ, ક્યાં બાત હે! હું ભાઈ સુંદર નજારો છે. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને મજામાં છે. આજના ફરીથી વિડીયોમાં આવી ગયા છે ને કાશ્મીરી બાપુની જગ્યામાં આપણે જઈ રહ્યા છીએ, જે ગિરનારમાં આવેલી છે. ભવનાથ તળેથી રસ્તો જઈ રહ્યો છે અને ચાલતા ચાલતા ભાઈ શું સુંદર મજાનો નજારો છે એ ભાઈ ગિરનારમાં. હો ભાઈ, વાહ ભાઈ વાહ. ભાઈ બિસ્લેરી કરતાં પણ પાણી ચોખ્ખું જોવા મળે છે. એમ કહેવાય કે જંગલમાં પણ એ જંગલમાં ભાઈ બિસ્લેરી કરતાં પણ ચોખ્ખી સુંદરતા અને ચોખ્ખું પાણી પણ જોવા મળે છે. ઝીણા ઝીણા ઝરણા વહેતા હોય ને ભાઈ આની સુંદરતા, વાહ ભાઈ વાહ. એ ભાઈ જંગલમાં હો ભાઈ. આમ તો ભાઈ હવે ક્યાંય સુંદરતા રહી નથી, પણ હવે જંગલોમાં રહી છે. જો એમાં પણ હવે આજના માનવીઓ રહેવા દે તો વાહ ભાઈ વાહ. ભલે ગમે એટલું ડિજિટલ બનાવી લ્યો, પણ જે કુદરતી અને નેચરલી છે ને એને તો ભાઈ રૂપિયા દેતા પણ ના પોતે એવી ભાઈ કુદરતી આ કળા છે. એમાં ભાઈ ગિરનાર એટલે ઔષધિનું ભંડાર ભાઈ, એવો ગરવો ગિરનાર છે. તમે ભાઈ જરીક ઝૂમ કરીને બતાવી દો કે પાણી ભાઈ કેટલું ચોખ્ખું વહે છે અને કેવું ખડખડતું વહે છે ભાઈ. તમે જોવો છો ભાઈ, આના માટે શબ્દ જ નથી, એટલી સુંદરતા છે આ. ચાલો હવે કાશ્મીરી બાપુ આશ્રમ તરફ આગળ વધીએ. કાશ્મીરી બાપુજી આશ્રમ કહેવાય ગિરનારમાં આવેલો છે, જે ભવનાથથી જવાય છે ને એ રસ્તે આપણે ચાલુ કરી દીધું છે. અને અહીંયા ભાઈ વાહન વ્યવહાર લેવાની મનાય છે. અને ભાઈ એ જ એમ કહેવાય કે જંગલની સુંદરતા અને સ્વચ્છતા છે. એટલે એ જે રસ્તાની અને ગીરની કે ગિરનારની એ જે સુંદરતા અને સ્વચ્છતા છે ભાઈ. બાકી અત્યારના ભાઈ માણસો મેં કીધું એમ આગળ ધીમા ધીમા પાણી વહેતા હોય ને ખડખડતો અવાજ આવતો હોય, ઝીણો ઝીણો ઝરણાનો, સુંદરતા જ અલગ છે મારા વાલા.
જંગલમાં આવી અને ભાઈ વાંદરા જોવાના મને બને જ નહીં. તમે જોવો છો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. ઓહો, રમા તો છેડા ભાઈ. ભાઈ આ તો સુંદરતા છે, શબ્દો કારણ કે બોલાઈ જાય છે કે છે ને એટલે. એ હરિયાળી ગીરમાં જોઈ લો, જોઈ લો. રમે તો છેડા ભાઈ. એ થોડાક છે ભાઈ, ગણ્યા ગાંઠાય ગણાય નહીં એટલે. કાશ્મીરી બાપુના આશ્રમે આપણે પહોંચી ગયા છે અને ત્યાં શ્રી દાંતેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ચાલો તો આશ્રમે જઈએ અને ત્યાંના દર્શન કરીએ. કાશ્મીરી બાપુ આશ્રમે આપણે પ્રસાદ લીધો અને ત્યાં ભાઈ વિડીયો શૂટિંગ અલાઉડ નહોતું. અને ભાઈ મારું એવું કેવું છે, હોવું જ જોઈએ ભાઈ, હરેક મંદિરે એ હોવું જ જોઈએ ભાઈ. પ્રસાદ લીધો અને ખાસ ભાઈ ભાદરવી પાંચમ છે એટલે મોટી પાયસમ હતી, તેના માટે પણ ફળ માટે એમ કહેવાય કે ફળાહાર, એના માટે પણ ફરાર હતો અને પ્રસાદ 24 કલાક ચાલુ હતો. હા ભાઈ વાહ, એકદમ ભાઈ શાંત મનથી બેઠા છે, માણા કરતા પણ મીઠા લાગે એવા બેઠા છે ભાઈ. લઈ લે, લઈ લે, ઓહો, એ બધા ભાઈ એની મસ્તીમાં ગુલ છે. મારા ભાઈ ભૂરાભાઈ હોત ને તો બહુ ખુશ થઈ ગયા. રસ્તામાં જતા તો કંઈક અલગ જ જોવા મળ્યું. તમે જોવો જી ભાઈ, ગિરનાર ઔષધિનું ભંડાર છે, એમાંય ભાઈ આ કંઈક છે, ઓલો નથી છત્રી કહેવાય એ, પણ કંઈક અલગ જ છે ભાઈ, પણ ખબર નથી કંઈક છે મસ્ત. ઝાડના થળમાં છે આ ઝાડના. Wow wow wow, next next, અદ્ભુત ભાઈ, સુંદરતા અદ્ભુત, શાંતિ અદ્ભુત, સુખ અદ્ભુત, ખરેખર એમ. આ ઝીણા ઝીણા ઝરણા ભાઈ વહેતા હોય, એમાંય ભાઈ ખડખડતો વહેતો અવાજ હોય, એમાંય ભાઈ કાનમાં પડી જાય ને તો મનને શાંતિ મળી જાય. એમાંય ભાઈ પગમાં પાણી અડી જાય ને તો આખા શરીરને શાંતિ મળી જાય. એમાંય ભાઈ ગરવા ગિરનારની ગોદમાં હોય ને એટલે જલસો જ પડી જાય. એ ગરવો ગિરનાર છે, એ જુનાળું છે, એ જુનાગઢ છે, એ આ ખડખડતા વહેતા પાણીમાં પાવર છે ને આ જંગલ છે.
પૈસા દેતા ભાઈ, આ ખુશી ના મળે, એ આ વડવાઈના હિસકામાં મળે હો ભાઈ. વાહ ભાઈ વાહ. ભગરી ભગરી ભાઈ જવાબ મેલી છે. આમ તો ભાઈ ફર્સ્ટમાં આવે છે, પણ મને એમ છે રસ્તે રસ્તે ભગરી હેલી એવી લાગે.
લા નીકળ જાવ.
આજના વિડીયોમાં બસ આટલું જ હતું. જે કુદરતી ભાઈ કહેવાય કે શાંતિ સુખ જે ગિરનારમાં છે એના માટે વિડીયો હતો. સારું હાલો, મળીએ છીએ નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય ગિરનારી.